પ્રકાશ, પ્રગતિ અને પવિત્રતા, Deepmala News.
નમસ્કાર, આજે આપણે એક એવા વિરમગામ શહેરની વાત કરીએ જે તાલુકા મથક છે. વિરમગામમાં તાલુકા સેવા સદન બહુ સારું બનાવ્યું છે, પણ તેના ગેટ આગળ ગેટની કેનાલ કેટલીક જગ્યાએ ખુલ્લી છે, તે કોઈ જગ્યાએ ઢાંકેલી છે, તેમજ ગાબડા પડી ગયેલા છે. સામે નગરપાલિકા ઓફિસ છે. શું નગરપાલિકા અધિકારી, પદાધિકારી, આ વિસ્તારના ધારાસભ્ય આ શહેરમાં ખુલ્લી ગટરો છે જેના ઉપર થઈને દુકાનદાર કે ગ્રાહકને સેવા સદન આવતા જતા અરજદારની પરેશાની નહીં દેખાતી હોય? ચાલો આપણે આ બાબતે દ્રશ્ય નિહાળીએ. નમસ્કાર, વિરમગામ તાલુકા મથક છે અને આ તાલુકા સેવા સદન આગળ ખુલ્લી ગટરો જોવા મળે છે. તાલુકા સેવા સદન આગળ અરજદારોની અરજીઓનું કામ કરતા માણસો પણ ખુલ્લી ગટરની બાજુમાં ટેબલ રાખીને કામ કરે છે અને અરજદાર પણ આવી ગંદકીમાં ઊભા રહે છે. આવી ખુલ્લી ગટરોની ગંદકીથી પ્રજા પરેશાન છે. વહીવટી તંત્ર આ બાબતે કુંભકર્ણની નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. આવી ખુલ્લી ગટરો ફક્ત સેવા સદન આગળ જ નહીં, પરંતુ શહેરમાં લગભગ બધી જગ્યાએ આવી ખુલ્લી ગટરો અને પાણી ઉભરાતી દેખાઈ રહ્યા છે. કેટલીક દુકાનો આગળ પણ આવી ગટરો દેખાઈ આવે છે. આ દુકાનદાર કે દુકાનદારના ગ્રાહકને દુકાને જવું હોય તો તેને મૂકેલા પાટિયા કે પતરા ઉપર થઈને જવું પડે. આ કેટલીક ગંભીર બાબત કહેવાય. અહીંથી પ્રજાને પૂછતા એવું જાણવા મળે છે કે આ શહેરનો વિકાસ ગાંડો થઈ ગયો છે. શું આ સ્થળની મુલાકાત માન્ય શ્રી ધારાસભ્યએ નહીં લીધી હોય? શું અહીંથી આ કચેરીના વડાઓ નીકળતા હોય ત્યારે તેમને આ ખુલ્લી ગટરોની ગંદકી નહીં દેખાતી હોય? આ કચેરીના વડાઓ કે અહીં સ્થાનિક ધારાસભ્ય આ બાબતે ઉચ્ચ કક્ષાએ કોઈ રજૂઆત કરેલ છે કે કેમ તે પણ ત્યાંની પ્રજા જાણતી નથી તેવું ત્યાંની પ્રજાના મુખે સાંભળવા મળે છે. આ બાબતે વહીવટી તંત્ર કોઈ પગલાં ભરશે કે કેમ એ તો આવનાર સમય પ્રજાને દેખાશે. Deepmala News, વિપુલભાઈ ગજ્જર, કલોલ.